નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ રાજકોટથી. તો રાજકોટ શહેરમાં ગત 15 નવેમ્બરના રોજ નાગેશ્વર વિસ્તારમાં આવેલા સમેત શિખર એપાર્ટમેન્ટ ખાતે પત્નીના અનૈતિક સંબંધોથી કંટાળી જઈ 42 વર્ષીય lalji padhiyar નામના પતિ દ્વારા સવારના 9 વાગ્યાની આસપાસ સૌપ્રથમ પોતાની 39 વર્ષીય પત્ની તૃષા પઢિયારને પોતાની પરવાનાવાળી બંદૂકથી ગોળી મારી જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી હતી, જ્યાં તેમજ પોતાની પત્ની પર જીવલેણ હુમલો કર્યા બાદ lalji padhiyare પોતાના લમણે બંદૂક રાખીને આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે તૃષા પઢિયારનું સારવાર દરમિયાન સોમવારના રોજ સવારના 4 વાગ્યાના અરસામાં મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. આમ સમગ્ર ઘટનામાં પતિ પત્ની બંનેના મોત નીપજતા દીકરો ઓમ પઢિયારે માતા પિતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. તેમજ સમગ્ર ઘટના એપાર્ટમેન્ટના સીસીટીવીમાં કેદ થઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે બનાવ સંદર્ભે પોલીસ દ્વારા સમન્સ પાઠવીને તૃષા પઢિયાર સાથે અનૈતિક સંબંધ ધરાવનાર વિશાલ ગોહિલને નિવેદન આપવા બાબતે બોલાવવામાં આવ્યો છે. ત્યારે અગાઉ દાખલ થયેલા ફરિયાદ અંતર્ગત બીએનએસની કલમ 103(1) નો ઉમેરો કરવા બાબતે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે. તેમજ આગામી સમયમાં બનાવ સંદર્ભે દાખલ થયેલી ફરિયાદ અંતર્ગત એબેડેટ સમરી ભરવામાં આવશે.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગેશ્વર સોસાયટીમાં એક આત્મહત્યા અને સાથે હત્યાનો પ્રયાસનો બનાવ બન્યો હતો, જેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને આ જે બનાવ છે એની વિગત એવી છે કે લાલજીભાઈ રમેશભાઈ પઢિયાર કે જેઓએ પોતાની પત્ની તૃષા પઢિયારને પોતાના લાઇસન્સ્ડ વેપનથી એને ગોળી મારી અને એને ઈજા પહોંચાડેલ હતી અને પોતાની જાતને પણ એમણે આ ગોળી માથાના ભાગે મારી અને આત્મહત્યા કરેલ હતી. આજે તૃષાબેન છે એમનું આજે વહેલી સવારે 4 વાગ્યા આસપાસ એમનું પણ સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. જેથી આજે 109 મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો હત્યાના પ્રયાસનો, અટેમ્પ્ટ ટુ મર્ડરનો. એમાં મર્ડરની કલમ બીએનએસ 103 ઉમેરવા માટેની કાર્યવાહી કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં જે તપાસ છે એમાં એફએસએલ દ્વારા પંચનામું કરવામાં આવ્યું છે સ્થળનું, બેલેસ્ટિક વિભાગનો પણ આ બાબતે અભિપ્રાય લેવામાં આવશે. સીસીટીવી જે છે એ જગ્યાના એ કબજે કરવામાં આવેલા છે. અને જે લાલજીભાઈ છે એમની પાસે લાઇસન્સ્ડ વેપન હતું, તો આ એમનું જે લાઇસન્સ છે એ પણ કબજે કરવામાં આવ્યું છે. અને એમના ઘરેથી પંચનામું કરી અને જેટલા બીજા લાઈવ રાઉન્ડ હતા કાર્ટ્રીજ એ પણ કબજે કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જે સ્થળ ઉપરથી અમને ખાલી કેસ મળ્યા હતા એ પણ કબજે કરવામાં આવ્યા.
આ ઘટનાનું કારણ શું સામે આવ્યું છે?